અને એક વાત તમને પાક્કે પાયે માંડીને કહું છું, તમને બધા લોકોને, તમારી લોકોની ફરજ બધા લઈ લઈ.
બધે લેવાના.
ઊંધિયું.
તમે મહેમાન આવ્યા એમ, અમે મહેમાન આવ્યા એમ.
મારા મહેમાન બેઠા છે.
તમારે જવાનું હતું ને, પણ અમે આવી ગયા, ન જાય એમ.
આમ આમ કરી દે. જાગી ગઈ તું? જાગી ગઈ? હે, મને ખબર નથી. હા, ફોનમાં આવીશ હો, ફોનમાં આવીશ. ટાટા. મહેમાન જાય છે હવે. ટાટા. એ ડકાતી ડકાતી. રાજકોટથી. ક્યાંથી? રાજકોટથી. પૂરું ક્યાં? હેલો ગાઈસ, કેમ છો? મજામાં ને? સ્વાગત છે મારા યુટ્યુબ ચેનલમાં બધાને. જય શ્રી કૃષ્ણ અને રાધે રાધે. કેવી ટાઈટ છે તમારી બાજુ? અમારી બાજુ તો અત્યારે રાજકોટમાં તો ભૂક્કા બોલે છે ટાઈટના. 8 વાગ્યા છે તોય તે આમ થથરી છે. સર રાબિયા?
તો ટાઈટ ટાઈટ.
ટાઈટ પવન અમારે તો પાછું છે ને, અહીં અગાસી માથે તો સીધો પવન જ આવે છે. શું કરવાનું, બહુ બહાટી પવન આવે. અને અમારે રાબિયાબેન જો બધેથી વાળીને રૂમમાંથી સાફ સફાઈ કરી છે. હા, સાફ સફાઈ કરી છે રૂમમાં. અને જો અમારે લાઈનમાં આ સેટ, કાલના સેટ બનેલા છે. આ જો છે ને, આટલા સેટ બનાવ્યા છે કાલના, પરમ દિવસના, એવી રીતે છે. હજી કેટલા બાકી છે ને એ કાંઈ ખબર નથી, પણ હવે કટિંગ પૂરું થઈ ગયેલું છે, કંઈ ખબર નહીં. હજી કટિંગ તો કરવાનું છે, મેં અત્યારે કર્યું નથી કટિંગ. હમણાં જો નહીં કરું તો મારો વારો નીકળશે. કાલ તો હું છે ને મજા નહોતી આવતી, લાંબી થઈ ગઈ હતી. એ આજ હોઈ જવું છે, એટલે પછી કંઈ કટિંગ નહોતું કર્યું. નહોતું કર્યું મેં કાલે કટિંગ રાબિયા? નહીં, કાલે કટિંગ તો મજા જ નહોતી આવતી. હે, અત્યારે કરવાનું છે એવું છે. અત્યારે મારે કટિંગ કરવાનું છે. બાબાટી કટિંગ કરવાનું, નકર હમણાં ઊભા થશે ને તો પાછો મારો તો એમણે ઓલું કહે કે કાલે તો એમણે હુઈ ગઈ હતી તો પહેલાં કટિંગ ન કરાય એમ કે. કાલે અમે લાવી, કાલે મોડું મોડું કર્યું હતું, ઘડીક વાર કર્યું હતું, મને કંટાળો આવતો.
કરતા કરતા કે બારે વહી ગયા હતા.
હે?
સેટ કરતા કરતા.
ના રે ના, એ આ બધું હતું ને લબાસો ધોવાનો, એટલે મશીન ચાલુ ને એવું કરવાનું હતું ને, તો મેં તો મશીન બશીન ચાલુ કરી દો મને.
ગણતા ગણતા.
હા, એવું હતું. પછી શું કરું? એટલે અમારે કબૂતર ખડખડ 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 કરે દર વખતે. એ તો અમારે રાબિયા હતી આવે વખત એમાં વીડિયામાં એક કબૂતર, એક મીત અને અમે ચાર જણા હોઈએ છીએ. વધારે વધારે અમે ચાર વધારે હોઈએ છીએ વીડિયામાં, નહીં? સારું હાલો, ટાઈટ તો ભૂકા બોલે છે. હું આવી છું પપ્પુન ઘરે.
વિડીયો બનાવું છું. તમે ફટાફટ એકદમ લેવી શાક મૂકીને આવી છું. અમારા પપ્પુ જો મરચું ભરે છે. મહેમાન બેઠા છે ઘરે અને ઊંધિયું સાપડી બને છે. જો આ ઊંધિયું સાપડી ને આ શાક, ઊંધિયું સાપડી બનાવી છે. મહેમાન જો આમાં બધા બેઠા છે. અમારા બાઈ બનાવે છે, કાકા મારે છે, બધા લઈ લઈ.
બધે લેવાના
મહેમાન બધા જમવા બેસી ગયા છે, તો હું તમને બતાવું, મહેમાન જમવા બેસી ગયા છે. ઉતારવાનું શરમ આવે તો ઉતાર લઉં છું. એવી રીતે બધા આમ કરીને બેસી ગયા છે. સાપડી બતાવું, સાપડી સોળીને ખાઈ છે. હવે બોલવામાં તો મુશ્કેલ પડે છે. આ શાક ઊંધિયું.
તમે મહેમાન આવ્યા એમ, અમે મહેમાન આવ્યા એમ.
મારા મહેમાન બેઠા છે.
તમારે જવાનું હતું ને, પણ અમે આવી ગયા, ન જાય એમ.
છો હે?
હવે તમને નામ આવડી ગયું.
હા, પછી પાછો ફિટ કરી દેજો. તે ખાઈ લીધું? શું ખાધું?
લાલા.
શું ખાધું એ મને કે પેલા.
લાલા ખાધા, લાલા.
જમી કાઢીને નવરા થઈ ગયા છે ને અત્યારે હું આવી છું ઉપર. મેં કીધું હાલો ઉપર ચક્કર મારતી આવું. બધા ઉપર બેઠા છે, મહેમાન રૂમમાં બેઠા છે, નીચે તે ભાઈઓ નીચે બેઠા અને હું ઉપર આવી છું. ખાઈ પીને મને આમ ઊંધિયું સાપડી ખાધું તો મજા ન આવી, અને તોય તે ઉપર ખાઈ લીધું, ઉપર વહી આવી છું. અને હમણાં પાછી નીચે જાય થોડીક વાર, નકર હા ક્યાં વહી ગઈ? હાલો નાવા ગઈ હતી, પણ નાવા બે ભાઈને નવડાવી રહી ને તમારું નાવાનું પડ્યું રહ્યું. એટલે મહેમાન આવી ગયા ને પછી મેં તો સારું હાલો મહેમાન ખાવા રાંધવામાં લાગી ગઈ. મેં તો પછી ઓલું કરીશ. હાંસી તો અહીંયા હું હાંસી ગોતીથી નીચે. જો અમિત અહીંયા હાંસી લઈને ગયો. લે આમ આમ કરી દે. જાગી ગઈ તું? જાગી ગઈ? હે, મને ખબર નથી.
એનું નામ શું મમ્મી?
હા
મમ્મી.
હું કરી દેવા, પણ ગાડી એમ ન રાખવાનું હોય, સમજો. અરે મહેમાનને લઈ જાઓ.
હાલ તારે આવું.
આવીશ પછી, આવીશ, મારે નાવાનું છે તો નાઈ કાઢું પછી આવીશ. મહેમાન બધા જાય છે. હા, મારા મામી છે. મામી હા જાઓ તમે અહીંયા. એ અહીંયા નહીં રે, એ ત્યાં જ વયો જાય, એ ત્યાં જ વયો જાય.
હા, એમ કે
હમ.
હાલો
કોણ આવડો? ટાટા તો કર દે. અહીં ટાટા તો કર મને. ફોનમાં આવીશ હો, ફોનમાં આવીશ. ટાટા. મહેમાન જાય છે હવે. ટાટા. એ ટાકાતી દોકાતી તારું છે ને અહીંયા. સમજો તારો મિતભાઈ ક્યાં? એક મહેમાન ગયા, બીજા મહેમાન આવી ગયા છે. એવી રીતે ઉતાર લો. જો, ઉતાર લીધો વિડીયો. રેલગાડી લઈ આવ્યો. ક્યાંથી રેલગાડી લઈ આવ્યો ઈસુ? હે, રાજકોટથી. ક્યાંથી? રાજકોટથી. પૂરું ક્યાં? મિતભાઈને ઢીંગલો આપ્યો છે રમવા. હવે ઘરે આવશું ને એટલે આમ લેતા આવશું હો પાછા. હા, આમાં જો તો આ મોટો છે કે આ મોટો છે એ નથી ખબર પડતી હવે. મોટો હમ મોટો નાનો થઈ ગયો, નાનો મોટો થઈ ગયો નહીં? હા, કક્કો તો આવડે છે, આવડે છે ને? નહીં, એમનું ઘરે ન આવડે, એમને નિશા બાલ મંદિરે આવડે. આ ઓલા છોકરો નથી ઓલો, મને અહીંયા ન આવડે, મને ઘરે આવડે, ને આને અહીંયા ન આવડે, નિશાળે આવડે, ટ્યુશનમાં આવડે.
પછી એબીસીડી બોલ કે.
એબીસીડી નથી આવડતી નહીં.
તો ઈ હમણાં રમકડે નથી રમતો બહુ, ઈ તો અહીંયા જ રમે હો.
હા, તો ગાઈસ, આપણે નવરા થઈ ગયા છીએ. મહેમાન બધા વહી ગયા છે. નાના વૈયા ગયા ને મોટા મહેમાન વહી ગયા ને ગઈઢા વહી ગયા ને જુવાને વહી ગયા ને બધા મહેમાન વહી ગયા છે. તો જો મોટા મારા ભાઈને એ આવ્યા હતા પછી, તો એ આવ્યા હતા પછી અમારે નકર જવાનું હતું, તો મેં કીધું ખીચડો દેવા આવ્યા. પછી તો આપણે પાછી ખીચડો દેવા આવ્યો એટલે આપણે તો પછી કાંઈ કાંઈ રવિવારીમાં ન જઈએ ને કાંઈ શનિવારીમાં ન જઈએ, તાય ન જઈએ. ખીચડો દેવા આવે એટલે પછી તો કાંઈ ત્યાં જવાય નહીં. અને પપ્પુ મને કહેતી કે કાકી તમે આવજો ન્યા, એ કે અત્યારે મોડું થઈ ગયું, નીંદર એવી આવે. બગા હું ખાઈ લઉં પહેલાં, નીંદર એવી આવે છે. અને પપ્પુ મને કહેતી હતી એ કે કાકી તમે મહેમાન આવે છે ને તો એ મકાને આવજો. મેં કીધું કાંઈ વાંધો નહીં, આવશું. પછી કંઈ ન્યાય ન જવાનું, સવારનું નાવાનું હતું એ પડ્યું રહ્યું, એવું થયું. હવે બધું મેં કીધું ભેગું સવારમાં કરશું. અને એક વાત તમને પાક્કે પાયે માંડીને કહું છું, તમને બધા લોકોને, તમારી લોકોની ફરજ આવ્યો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. અને વિડીયો પસંદ આવે ને તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અમારો વિડીયો. હા, બધાને પહેલાં કહી દઉં છું, સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળશું કાલે નવા લોકમાં. તો બધાને જય માતાજી. સબસ્ક્રાઈબ કરી દેજો.